નમસ્કાર ખેડૂત મિત્રો, હું AJ MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ખરીફ મગફળીની. મગફળીને પાકની અંદર આવતી પીળાશ, અને આ પીળાશ જે છે એ આપણા માટે ઘણું બધું જે છે ખતરાની ઘંટડી રૂપ હોય છે. તો આ મગફળી જેની અંદર આ પીળાશ જે છે આપણા ખેતરમાં ન જ આવે અને આવી ગઈ હોય તો પણ એના માટે શું પગલાં લઈ શકાય એવું આગોતરું આયોજન જો કરીએ તો આપણે જે છે એ જે ખર્ચ કર્યો છે એ ખર્ચની અંદર જે ઉત્પાદન મેળવવું છે એ ઉત્પાદનની અંદર આપણે ઘટાડો નહીં લાવી શકીએ. તો મિત્રો, એની અંદર આપણે શું કરવાનું છે? તો કે 100 ગ્રામ જે છે એ આપણે હીરાકસી લેવાની છે, 5થી 10 ગ્રામ લીંબુના ફૂલ લેવાના છે અને સાથે સાથે એ મિત્રો આ લુમઝુમ જે છે એ 25 ml લુમઝુમ જે છે એ આપણે લેવાનું છે. આ લુમઝુમની અંદર એની અંદર 12થી વધારે પ્રકારના એમિનો એસિડ કુદરતી રીતે તૈયાર કરવામાં આવેલા છે અને આ લુમઝુમની અંદર એમિનો એસિડ નાખવાથી છોડને જે છે એ સીધો ખોરાક એ મળવાના કારણે, પાન દ્વારા સીધો ખોરાક મળવાથી જો કોઈ પીળું પડી ગયું હોય તો ત્રીજા જ દિવસે જે છે એ લીલું થઈ જશે અને સાથે સાથે જો પીળું નહીં પડ્યું હોય તો પીળું પડવા દેશે નહીં, કારણ કે સીધો ખોરાક એ છોડના પર્ણ દ્વારા એ છોડ ઉપર છંટકાવ કરવાથી એ છોડને મળી જશે. આ એમિનો એસિડ એટલે તૈયાર ખોરાક છે, સીધો જ જે છે, જેમ બટેટું આપણે સીધું ખાઈ શકતા નથી પણ એની વેફર સીધી પડીકામાંથી આપણે ખાઈ શકીએ એવો તૈયાર ખોરાક આ એમિનો એસિડનો છે. માત્ર જે છે એ 600 રૂપિયાની અંદર આ મિત્રો આપણને 500 ml મળે છે. 30 રૂપિયાના ખર્ચની અંદર એ આપણે મગફળીની અંદર એ આપણે પીળી પડતી જે છે આપણે અટકાવી શકશું અને ઉત્પાદનની અંદર આપણે વધારો કરી શકશું. ખેડૂત મિત્રો, આપ પણ જે છે જ્યારે મગફળીનું વાવેતર કર્યું છે ત્યારે ચોક્કસ જે છે આ લુમઝુમ, હીરાકશી અને લીંબુના ફૂલ જે છે એ મોંઘી દવાઓ છંટકાવ કરવાના જગ્યાએ આનો છંટકાવ કરશો 30થી 35 રૂપિયાની અંદર તમને સારું એવું રિઝલ્ટ એ મિત્રો તમને જોવા મળશે અને મગફળીની અંદર આપણે પીળી પડતી અટકાવી શકશું અને વધારે ઉત્પાદન મેળવી શકશું. પ્લસના ફાયદાઓ તો છે જ, મગફળી જે છે એનો વૃદ્ધિ વિકાસ સારો થશે, મગફળીની અંદર પીળાશ દૂર થશે, મગફળીનો છોડ જે છે જુસ્સાદાર બનશે, પાન જે છે એ ટાઈટ બનશે, પાનના પત્તાની સાઈઝ વધશે. આ તો એના જે છે એ પ્લસ ફાયદાઓ તો થવાના જ છે મિત્રો. તો 30 રૂપિયાથી 35 રૂપિયાની અંદર આપણી મગફળીને આપણે જે છે એ જ્યારે ખૂબ મોટા ખર્ચાઓ કર્યા છે ત્યારે આ જે 30 રૂપિયાનો ઉમેરો કરી અને આપણી મગફળીને આપણે વધારો કરી શકશું. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે આપણો હેલ્પલાઇન નંબર છે 9824431335. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર, કોઈ પણ તાલુકાની અંદર એ તમે આ લુમઝુમ મંગાવી શકશો. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 786 20 60 200. આ નંબર ઉપર ફોન કરીને પણ વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.